નમસ્કાર. આજના 26મી જાન્યુઆરીએ 76માં પ્રજાસત્તાક દિન નિમિત્તે શાળાના પધારેલ ગામના સરપંચશ્રી, ગામના આગેવાન વડીલો, ગામના યુવક ભાઈઓ બહેનો તથા મારી માતાઓ, તેમને શાળામાં ગુરુજનો, શાળાના તમામ ભૂલકાઓ, આપણા ગામના વડીલો તથા શાળાના પરિવારની હું આભારી છું. કેમ કે શાળામાં 26મી જાન્યુઆરીએ 76માં પ્રજાસત્તાક દિનને વધુ ભણેલી દીકરીને હસ્તે ધ્વજવંદન કરવામાં માટે પ્રમાણપત્ર આપ્યું છે. હું મારી જાતને ખૂબ જ ભાગ્યશાળી સમજું છું કે મને આ તક મળી છે. માટે આજના દિવસે હું ગામના તમામ વાલીઓને એક જ વિનંતી કરું છું કે તમે પણ તમારી બાળકોને ભણાવજો. દીકરી હોય કે દીકરો, એક સમાન, બંને વચ્ચે જ ભેદભાવ ન રાખવો. દીકરી દીકરો બંને સરખા જ ગણવામાં, બંનેને સમાન તકો પૂરી પાડે છે. હાલના સમયમાં દીકરીઓ પણ તમામ ક્ષેત્રમાં આગળ વધી રહી છે, જે આપણું જાણીએ છીએ. બસ આ અસ્તુ. જય ભારત.
આપણે આજે 26મી જાન્યુઆરી 1947ના દિવસે આજે આપણો દેશ આઝાદ થયો હતો. એટલા માટે આપણે જે કંઈ ભાઈઓ આવ્યા છે એમનો આજનો દિવસ સંપૂર્ણ રીતે ગણાઈ ગયો અને જે રહી ગયા તે રહી ગયા. હવે એક મહત્ત્વની વાત એવી છે કે આપણા છોકરોને પહેલું કેવું હતું અને આજે કેટલા જાગૃત છે. આજે નૈનાબેનની બદલી થઈ ગઈ હતી, નૈનાબેનની બદલી થઈ ગઈ હતી, છતાં પણ આપણે ભાગ્યશાળી કહેવાય. તાલી પાડો. તો નૈનાબેન હજુ આપણને આ સેવા આપી રહ્યા છે અને આપશે એવી પ્રભુને હું પ્રાર્થના કરું છું. અને ગમે તેવો આપણે 26મી જાન્યુઆરી હોય, 15મી ઓગસ્ટ હોય, પણ દરેકે ફરજિયાત આવવાનું છે. જતા રહ્યા તે તો અહીં આવવાના નથી, પણ આપણે હાજર છે અને જે જેલા છે, જે કરી ગયેલા છે, એમને સન્માન કરવા માટે જ આપણે આવવાનું છે. આજે બે તહેવાર એવા છે કે મહત્ત્વના આપણા દેશ માટે અને બાળકોને માટે બી. તો જે કંઈ માણસોને નૈનાબેને જેવું કીધું કે આધાર કાર્ડ મેં કોઈને લીક ના થયા હોય, એ ના થયા હોય તે કરાવી લેજો અને છોકરોને નિયમિત નિશાળમાં મોકલજો. અને બીજો કે નયનાબેને કીધું કે દીકરી દીકરો એક સમાન, તો જેને દીકરી હોય તો દીકરા તો ભગવાને આપવાના છે, આપણી કોઈ તાકાત નથી તમને કેમ, એટલે જે મળ્યું છે એ સાચું છે. અને બહેનોને ખાસ ભણાવજો, કેમ કે સરકાર છે ને આજે એમને માટે તમને કેમ આગળ ધપી રહી છે. અને બીજું કંઈ તમારે પોતે પણ વિચાર કરવાનો છે કે ગામ આપણું આજે આપણે આખા ગામના આપણે માણસો આજે જુઓ કેટલા છે, જેને લાગ્યું છે અને જેને દેશની પડેલી છે એ લોકો જ અહીં હાજર થાય છે. આજે નાના બાળકોને સન્માન કરે, આટલી પ્રવૃત્તિ કરા.
આ દિવસે હું જાહેર કરું છું કે જેવી રીતે દીકરીઓને આપણે આવી રીતે સન્માન મળે છે જાહેરમાં, તો દીકરીઓને ભણાવો અને દીકરા દીકરી વચ્ચે સમાનતા જ હોય, ભેદભાવ રાખવો નહીં. બંને સરખા જ છે આપણા માટે, દીકરી હોય કે દીકરો, એ બંને બંને આપણા સમાજને ઉજ્જવળ કરશે. દીકરી બંને પેઢી તારે છે. એક માતા પિતાને એટલે પિયરમાં સાસરે જશે તો એ સાસરે પણ એની પેઢીને એ તારશે અને ભણાવશે. એ ભણશે તો એની પેઢીને પણ એ ભણાવશે. બીજું કે વિશેષ ખાતા બાળકોના નથી એકાઉન્ટમાં અને પ્રશ્ન આવે છે કે ભાઈ શિષ્યવૃત્તિ જમા નથી થતી. અને બીજું છે, ઘણા બાળકો એવા છે એના આધાર કાર્ડ નથી, જેને આધાર કાર્ડ છે રેશન કાર્ડમાં નામ ચડાવેલ નથી અને આધાર કાર્ડ કોઈના જન્મ તારીખના દાખલા પણ નથી. એટલે આવા બાળકો છે, એવા વાલીઓ જાગૃત થાવ અને તમારા બાળકો માટે આ વસ્તુ તાત્કાલિક કરો. અમારી શિષ્યવૃત્તિની કામગીરી હજી પણ પેન્ડિંગ છે, કારણ કે 100%ના આધાર કાર્ડ વેરીફાઈ નહીં થાય ત્યાં સુધી આગળની પ્રોસેસ થતી નથી. અહીંયા કમલેશભાઈ હશે, પૂછી લેજો, એમણે ઘણી પ્રયત્ન કર્યો છે. હવે મારા બે બાળકો એવા છે, એક કમલેશભાઈનો છોકરો છે અખિલ અને આ જય, એ બે બાળકોના કમ્પ્લેટ છે આધાર કાર્ડ, છતાં એ અપડેટ થતા જ નથી. હવે ક્યાં પ્રોબ્લેમ આવે છે એમને પણ ખબર નથી કે ક્યાંથી આગળ જતું નથી. એટલે એવા કંઈ સોલ્યુશન હોય તો તાલુકામાં જઈને આધાર કાર્ડવાળા જે હોય એમને મળજો અને એનું સોલ્યુશન લાવજો. બધી વિગતો સાચી છે, પણ આધાર કાર્ડ અપડેટ ના થાય એટલે એમનું શિષ્યવૃત્તિનું આગળ કામગીરી થતી નથી. એટલે આધાર કાર્ડ શિષ્યવૃત્તિ માટે અને આ રેશન કાર્ડની કામગીરી ના તમને જવાતું હોય તાલુકામાં, મને ડોક્યુમેન્ટ આપજો, હું આપી દઈશ મામલતદારમાં અને કરી દઈશ. કારણ કે 10 બાળકોના મેં કરાવી આપ્યા છે અને એમની શિષ્યવૃત્તિ પણ થઈ ગઈ છે. બરાબર? તમને ના જવાય મને ઝેરોક્સો મોકલી દેવાની. જેના નામનું આધાર રેશન કાર્ડ હોય એની ઝેરોક્સ, જેનો નામ ચડાવવાનું હોય એના જન્મ તારીખના દાખલા અને એની આધાર કાર્ડની ઝેરોક્સ, એટલું મને આપજો. ફોર્મ હું ભરીને મારી રીતે હું સેટ કરી દઈશ. બરાબર? એક ફોટો આપવાનો છે વડીલનો.
જેના નામે રેશન કાર્ડ હોય એ. એટલે આ જાહેરમાં સૂચના આપીએ છીએ, કારણ કે વાલી મિટિંગ હોય હું બોલાવું છું, કોઈ વાલી ટાઈમે નહીં આવે અને મને પણ ખબર છે કે તમે બધા ખેતી સાથે સંકળાયેલા છો એટલે ટાઈમ ના હોય, પણ આ સમયે આપણે એકત્ર થયા છે તો આટલું મારું જે સ્કૂલ તરફથી કહેવાનું છે એ મેં કીધું છે. એટલે તમે આ માન્ય રાખજો અને આ કામગીરી ક્યાંય પાછા ના પડશો. આપણા છોકરાઓ માટે આપણે જાગૃત થઈશું તો જ આગળ વધશે, બરાબર? એટલે બધાને જ ભણાવો, જાય આગળ વધે. અને આગળ ક્યાંક અત્યારે એવું છે વિજ્ઞાનમાં કે કોઈ પણ ક્ષેત્રમાં છોકરીઓ બાકી રહી નથી, દીકરીઓ આગળ પડતી જ છે. એટલે આ રીતે દીકરીઓને પણ ભણાવો, દીકરાઓને ભણાવો. અને બીજું કે ડ્રોપ આઉટ રેશિયો, પાંચમા પછી આગળ જતા નથી બાળકો, એવા બાળકોને હંમેશા આજુબાજુ બધાએ વાલીઓએ જાગૃત થવાનું છે, એમના વાલીઓને સમજાવો, એ લોકો મૂકે અને આગળ વધે, બરાબર? જય હિન્દ, જય ભારત.